નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને ચોંકાવનારા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો મેઘાણીનગર પોલીસની ગિરફ્તમાં કાળા નકાબમાં ઉભેલા શખ્સનું નામ સાગર ઉર્ફે પિન્ટુ પટણી છે, જેને માનવતાને શર્મસાર કરતી ઘટનાને અંજામ આપ્યો છે. અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં એક માનસિક અસ્થિર યુવતીનું અપહરણ કરીને બળાત્કાર ગુજાર્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મેઘાણીનગર વિસ્તારમાં રહેતી યુવતી પોતાના ઘરની બાજુની દુકાનમાં કરિયાણુંને લેવા આવી હતી, ત્યારે આ ત્યાં ઉભેલા બે શખ્સોએ યુવતીને લલચાવી ફોસલાવીને એક્ટિવા પર બેસાડીને અપહરણ કરી આઈજીપી કમ્પાઉન્ડમાં અવરું જગ્યા પર લઈ ગયા હતા, જ્યાં યુવતીએ પોતાના ઘરે જવાનું કહેતા બંને નરાધમે યુવતીને માર મારી ધમકી આપીને બાદમાં બે પૈકી સાગર ઉર્ફે પિન્ટુ પટણી બળજબરીપૂર્વક બળાત્કાર ગુજાર્યો હતો અને ત્યારે બીજો શખ્સ ત્યાંથી ભાગી ગયો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સમગ્ર ઘટનાની જાણ યુવતીના પરિવારને થતા યુવતીના માતાએ બે શખ્સો સામે મેઘાણીનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે પોલીસને તપાસ કરતા સામે આવ્યું છે કે બળાત્કાર કરનાર મુખ્ય આરોપી સાગર ઉર્ફે પિન્ટુ પટણી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.